નમસ્કાર મિત્રો, તો મિત્રો સ્વાગત છે તમારું આપણે ફરી એક નવા વિડીયોની અંદર. મિત્રો, હું તમને ચૈતરભાઈ વસાવાની અમુક ક્લિપો બતાવવાનો છું, જેમાં ચૈતરભાઈ વસાવા ભાજપ સરકારનો ખુલાસો કરી રહ્યા છે અને મોટો ખુલાસો કરી રહ્યા છે કે કેટલા કૌભાંડો કર્યા છે અને એમને કેવી ધમકીઓ આપવામાં આવે છે વગેરે ઘણી બાબતોમાં તે વાતચીત કરે છે. તો મિત્રો, પહેલી ક્લિપ છે તે તમે જોઈ લો, પછી આપણે તેના વિશે વાત કરીએ.
ત્યારે મને સરકારી અધિકારીઓએ કીધું, તમને ખાલી ડેડિયાપાડામાંથી જ હદ પાર કર્યા છે, રાજપીપળામાં રહેવાનું હોય તો શાંતિથી રહેજો અને નર્મદા જિલ્લામાંથી પણ હદ પાર કરાવીશું. ત્યારે મેં અધિકારીને તે જ દિવસે કીધું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી કાઢી નાખશો, આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી કાઢી કાઢી નથી શકવાના. અમારા લોકોના દિલોમાં રહીએ છીએ અમે, ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે, તેમાં ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે અમુક સરકારી અધિકારીઓએ મને એવું કહ્યું કે તમને હાલ તો ખાલી ડેડિયાપાડાની અંદરથી જ હદપાર કર્યા છે, એટલે જો રાજપીપળામાં રહેવું હોય ને તો શાંતિથી રહેજો, નહીં તો નર્મદા જિલ્લામાંથી પણ તમને હદપાર કરી દેવામાં આવશે. તો આમ ગણીએ તો ધમકી જ આપીને તમને તેના વિશે શું લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો, તો તે અધિકારીએ કહ્યું તેના પર ચૈતરભાઈ વસાવાએ મસ્ત વળતો જવાબ આપ્યો, એવું કહ્યું કે તમે મને ડેડિયાપાડાની અંદરથી કાઢી નાખશો, પછી નર્મદામાંથી કાઢી નાખશો, રાજપીપળામાંથી કાઢી નાખશો, પણ જે મારા આદિવાસી સમાજના દિલમાંથી તમે મને કઈ રીતના કાઢશો? તો મિત્રો, તો હવે તમે બીજી ક્લિપ જોઈ લો, તેમાં ચૈતર વસાવા એ વાતનો ખુલાસો કરે છે કે અગાઉ થોડા દિવસો પહેલાં જે તેમની અફવા ફેલામાં ફેલાવવામાં આવી હતી કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવામાં જોડાવાના છે, તે વાતનો તેમણે ખુલાસો કર્યો છે. તો મિત્રો, હવે તમે તે વિડીયો જોઈ લો.
ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના ચર્ચાઓ ચાલતી હતી, એના માટે શું?
અગાઉ દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ તારીખે કેવડિયા આવ્યા હતા અને એકત્રીસ તારીખે એમનો પ્રોગ્રામ હતો, ત્યારે ભાજપના જ કેટલાક નેતાઓએ એઆઈના માધ્યમથી વડાપ્રધાન સાથે મારો ફોટો જોડીને અને વડાપ્રધાનને ત્રીસ તારીખે ચૈતર વસાવા મળીને ગયા છે એવી અફવાઓ ફેલાવી છે. હું ત્રીસ તારીખે કેજરીવાલ સાહેબને લેવા રાજકોટ એરપોર્ટ પર હતો. પાંચ વાગે એમની ફ્લાઇટ હતી, એમને રિસીવ કરીને એમની સાથે ત્રીસ તારીખે નાઇટ મારી હતી. એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ સાથે જ હું સુરેન્દ્રનગરની ખેડૂત મહાપંચાયતમાં હાજર હતો. એટલે હું ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન વડાપ્રધાન શ્રીને મળ્યો પણ નથી. અને એ લોકોએ બીજી એક હવા એવી ફેલાવે છે કે પંદર તારીખે વડાપ્રધાન શ્રીના હસ્તે ચૈતરભાઈ વસાવા ભાજપમાં પ્રવેશ કરવાના છે અને બધા લોકો હાજર રહેજો, એ પ્રકારે ડેડિયાપાડા સાગબારામાં એ લોકો એવો પ્રચાર કરે છે. ત્યારે આ બધી હવાઓ છે. તમે જોયું હશે, જેલમાંથી છૂટ્યા બાદ છોટાઉદેપુરમાં સાત હજાર કાર્યકરો ભાજપમાંથી મારે આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
દાહોદમાં પણ આઠ હજાર કાર્યકરો મારે આગેવાનીમાં ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. પંચમહાલમાં પાંચ હજાર કાર્યકર્તાઓ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં મારે આગેવાનીમાં જોડાયા છે અને આજે પણ ઝઘડિયા વિસ્તારના સો થી દોઢસો આગેવાનો આમ આદમી પાર્ટીની વિચારધારા અને મારા સહકારમાં, મારા સમર્થનમાં જોડાયા છે. વાલિયામાં ઘણા જોડાયા છે, નેત્રંગમાં પણ જોડાયા છે. તો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીને કઈ રીતના મજબૂતી મળે અને એમાં રહીને આવનારી તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભાના સારા માણસો લડે એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો છે, તેમાં ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે જે મારા અમુક ફોટાઓ અમુક જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમણે એઆઈની મદદથી મારા અને નરેન્દ્ર સાહેબ મોદીના બંનેના ફોટાઓ ભેગા કર્યા અને સોશિયલ મીડિયામાં કર્યા કે ચૈતર વસાવા હવે ભાજપમાં જોડાવાના છે. પણ એક તદ્દન ખોટી વાત છે. હું ભાજપમાં આજે નથી જોડાતો, કાલે નહીં જોડાતો અને જોડાવાનો વિચાર પણ નથી, તેવું ચૈતરભાઈ વસાવાએ ઘણું બધું કહ્યું છે. અને હમણાં જે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર સાહેબ મોદી આવ્યા હતા ત્યારે એવો પ્રચાર કરી રહ્યા હતા ભાજપના કાર્યકર્તાઓ કે બધા લોકો હાજર રહેજો, તમારી હાજરીમાં અને તમારી ઉપસ્થિતિમાં ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાવાના છે. પણ એવું કંઈ પણ નથી અને બધી અફવાઓ હતી. અને આ સોશિયલ મીડિયામાં જે આ એઆઈની મદદથી જે વિડીયો અને ફોટા વાયરલ થઈ રહ્યા હતા તે મને ખોટી રીતે બદનામ કર્યો ચૈતરભાઈ વસાવા એવું કહ્યું અને એવું પણ કહ્યું કે એઆઈનો આમણે દુરુપયોગ કર્યો. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.